ગઈકાલના વિડીયોમાં તમે જોયું કે આપણે ગયા હતા શિરડી અને આજે જવાના છે શનિદેવના દર્શન કરવા માટે. જય શ્રી રામ, ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારા આજના મારા મિની બ્લોગમાં. સવાર સવાર મામા થઈ ગયા કપડાં પહેરીને રેડી. એક બાર બીવી આ જાએગી ફિર તુમ્હારા હાલ ભી એસા હી હોગા.
有人。
ત્યાર પછી આપણી ગાડી તૈયાર કરી અને નીકળી ગયા સાંઈ પાલખી નિવાસમાં. અહીંયા આવીને સૌથી પહેલા જે પણ આપણા ભાઈબંધ છે, જે શિરડી પદયાત્રા કરીને આવેલા છે, એમનો હાલચાલ પૂછ્યો. પછી લીધો અહીંયાથી બે રૂપિયા વાળી ચાયની ટિકિટ. અહીંયા આપણા ભાઈબંધ લોકો ચા પીતા છે અને અહીંયા અમે ચા પીતા છે. ઓહો, સકાડોન આ ગયા. ચલ ભાઈ ઉઠ જા, સુબહ હો ગઈ. પછી કરી સાંઈ બાબાની આરતી ને પાલખી લઈને નીકળી ગયા શિરડી સાંઈ બાબાના મંદિરે જવા માટે. પછી અમે આવી ગયા શનિ શિંગણાપુર. અહીંયા આવીને ગાડી પાર્ક કરી ને ચંપલ ઠેલામાં ભર્યા ને નીકળી ગયા દર્શન કરવા માટે. સૌથી પહેલા ત્રિશુલના દર્શન કર્યા ને ત્યાર પછી શનિદેવજીના દર્શન કર્યા. પછી કરીએ નવગ્રહના દર્શન. ને અમારા કરતા અહીંયા હેરીભાઈને મજા આવે છે. ને ગરમી હતી એટલે ઠંડુ પી લીધું ને ભાઈબંધને ગાડી ચલાવવા માટે આપીને મેં કરી લીધો આરામ. પછી પાછા શિરડી આવી ગયા ને અહીંયા આવીને જમવા બેસી ગયા. પછી નીકળી આવ્યા ત્યાંથી સપ્તશૃંગી જવા માટે. પહેલા નખાવ્યું સીએનજી. અમે રાત્રે સાડા આઠ વાગે જેવા સપ્તશૃંગી પહોંચેલા અને ભાઈ સાહેબ જેવા ઉપર ચડવાનું ચાલુ કર્યું, ઉપર એકલું ધુમ્મસ, આગળ કઈ એટલે કઈ જ નહીં દેખાય. સાલું ગાડી ચલાવે તો ચલાવે કેવી રીતે? સપ્તશૃંગી આવીને સૌથી પહેલા તો અમે જમવાનું જમી લીધું. આના પછી બીજા દિવસની સ્ટોરી નેક્સ્ટ વિડીયોમાં.